વિપક્ષીઓ સત્તા પક્ષના નગરસભ્યોના વોર્ડમાં નિરીક્ષણ અર્થે પહોંચતા માળખાકીય સુવિધાથી વંચિત હોવાનો આક્ષેપ કર્યો છે.
આ લાઇટ તો, આ લાઇટની પણ રજૂઆત આપેલી હતી. લાઇટ આવીને જોઈને જતા રહ્યા, એનો પણ કોઈ નિકાલ ના કર્યો. લાઇટ હાથમાં છે, અમારા હાથમાં છે. હવે અંધારું હોય, રાતે કોઈ છોકરું ખાડામાં પડી જાય તો તેનું શું મતલબ કરવાનું અમારે? પછી કોને રજૂઆત કરવાની? આવું આવું છૂટું મૂકીને જતા રહ્યા, આની જવાબદારી કોણ લે છે?
ભરૂચ શહેરમાં માળખાકીય સુવિધાને લઈ અનેક વિસ્તારોમાં લોકોમાં આક્રોશ છે. તેવા સંજોગોમાં આગામી મહિનાઓમાં ભરૂચ નગરપાલિકાની ચૂંટણી પણ યોજાનાર છે, જેને લઈને ચૂંટણી બાદ ગુમ થયેલા નગરસેવકો કયા મોઢે પોતાના મત વિસ્તારમાં ફરી મત મેળવવા જશે તેવા અનેકવાર આક્ષેપો સાથે વોર્ડ નંબર 8માં જ મતદારોને માળખાકીય સુવિધા ન મળતી હોય, થાંભલાની લાઇટો બંધ હોય, ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ કામગીરી અધૂરી છોડવામાં આવી હોય, પથ્થરો લગાવવામાં ન આવ્યા હોય, મચ્છરોના ઉપદ્રવ વચ્ચે ગંદકીના સામ્રાજ્ય પણ હોવાની ફરિયાદો વચ્ચે વિપક્ષીઓએ સત્તા પક્ષના નગરસભ્યોના વોર્ડમાં પહોંચી નિરીક્ષણ કરી સત્તા પક્ષના નગરસેવકો સામે વિપક્ષીઓ પણ લાલઘુમ બન્યા હતા. ભરૂચના આલી કાછિયાવાડ સહિતના આજુબાજુના વિસ્તારોમાં સ્થાનિકોની ફરિયાદો હોવા છતાં સ્થાનિક નગરસેવક મતદારોને ખોટી રીતે હેરાનગતિ કરો છો તેમ કહી પોલીસમાં પકડાવી દઈશ તેવી ધમકીઓ આપતા વિપક્ષીઓને પણ ફરિયાદ મળતા જ વિપક્ષોએ પણ ધમકી આપનાર નગરસેવકના વોર્ડમાં જ પહોંચી સ્થળ નિરીક્ષણ કરતા સાચા અર્થમાં વિસ્તારોમાં માળખાકીય સુવિધા પૂરી પાડવામાં સત્તા પક્ષના નગરસેવકો નિષ્ફળ રહ્યા હોવાના આક્ષેપો પણ વિપક્ષોએ કર્યા છે. વિપક્ષીઓએ ભાજપના સત્તા પક્ષના નગરસેવકોના વોર્ડમાં લોકોની વાત સાંભળવાને નિરીક્ષણ કરવા પહોંચતા સત્તા પક્ષના નગરસેવકો ચિંતામાં મુકાયા છે, કારણ કે આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી યોજાનાર છે અને વિપક્ષોએ પોતાના વોર્ડ છોડીને પણ અન્ય વોર્ડમાં માથું મારવા પહોંચી જતા નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓમાં વિપક્ષો લાગી ગયા હોવાનું પણ લોકો માની રહ્યા છે.
પાલીમાંથી બોલું છું, નવા ફળિયામાંથી બોલું છું. અમારે ત્યાં પથ્થર, જ્યારે ગટર લાઈન નાખી હતી તન્ના અમારા ત્યાં પથ્થર તૂટી ગયા છે. અમે બે ત્રણ વાર વાત કરી ત્યાં કે આવે છે, આવે છે, આવે છે. પછી હમણાં હોય હું ફોન કર્યો પલ્લુભાઈને, ત્યાં પલ્લુભાઈ એવું કહે છે કે 28 તારીખે તમારે નંખાઈ જશે. પછી 28થી થઈ, આજે 29, 30 થઈ ગઈ, પણ હજુ કોઈ જોવા પણ આવ્યું નથી. અને પાણી તો એટલું ખરાબ આવે ને મારા ઘરમાં તો પાણી આવતું જ નથી. અમે તો અમારા ત્યાં કૂવો છે, એનાથી જ અમે પાણી ભરીએ છીએ ને પીવાનું તો વેચાતું લાવીએ છીએ. મારા ઘરમાં તો પાણી ચડતું જ નથી. પછી એક આ કચરાવાળાની, કચરાવાળા તો આવતો, હું આ ફળિયામાં બહાર નીકળું એટલે કચરાવાળાને, પેલી પેટીવાળાને કહું કે ભાઈ, આવીને અંદર લઈ જા, ત્યાં કે અંદર કોઈ આવી શકે નહીં એવું કે, તમારે નાખવો હોય તો અહીંયા આવીને નાખી જાઓ. હવે એ પીસોટી મારે તો અમને કઈ સમજણ, અમારું ઘર અંદર એટલે અમને સંભળાય ના, તો અમે જતા જતા તો એ જતો હોય રે.
ને પછી કે વહેલું આવવાનું એવું કે અહીંયા ગાડી અમારા રસ્તામાં ગાડી ના ઊભી રખાય એવું કે. ને પેલા એક ભાઈ આવતા હતા તે કમ્પ્લેટ બધાને ઘરે ઘરથી લઈ જતા હતા. ના, એક અવડે નવા ભાઈ આવ્યા તે આવતા નથી અહીંયા ગાડી લેવા. અને વાળવા વાળી તો બિલકુલ જ નહીં. આ કાલે તમને કહેવા આવ્યા એટલે કાલે સાંજે 4 વાગે આવીને વાળી ગયા. એવું કે અમારે તો અઠવાડિયામાં એક જ વાર કે બે જ વાર વારવાનું જ અમને કીધેલું છે, એવું કે અમારે રોજ રોજ નહીં આવવાનું. ને અમારે રોજ હોય નહીં, અમારે તો ખાલી આ ગલી જ વારવાની છે. અમે તો અમારા ફળિયા અમારા આંગણામાં સવારમાં ચોખ્ખા થઈ જ જાય છે.
મારું નામ ભાવિકા ત્રિવેદી છે. હું આલી કાછિયાવાડમાં રહું છું, મહાદેવ ફળિયામાં. અહીંયા તમામ જગ્યા પર ગટર લાઈન કરેલી હતી, પણ કોઈએ એનો નિકાલ કર્યો નથી. પથરા જેવા હતા એવા જ મૂકીને નાહી ગયેલા છે. એ લાઈન કોઈની હરખી જોઈન્ટ કરી નથી. બધી બધી જગ્યા પર ખાડા પડી ગયેલા છે અને બધી જગ્યા પર પથરા નીકળી ગયેલા છે. ને અહીંયા સ્ટ્રીટ લાઇટનું પણ ઠેકાણું નથી. કોઈના પણ ઘરે પ્રસંગ હોય છે તો પથ્થર નાખવા આવે છે તો બે જ પથ્થર સરખા કરીને જવાનું કહે છે. બે પથ્થરમાં કોઈનું ફળિયું સરખું થાય ના. કરવું હોય તો પૂરેપૂરું ફળિયું કરો ને તો કોઈનું ફળિયું પછી એવું ને એવું જ રહેશે ને કોઈ વોટિંગ પણ આપવા જાય નહીં. આની સમસ્યાનો નિકાલ કરો ને તો કોઈ વોટ આપવા તૈયાર રહે નહીં. ને અહીંયા બધી જગ્યા પર ખાડા થઈ ગયેલા છે. હવે કોઈ છોકરું અંદર પડશે એની જવાબદારી કોણ લેશે? પૂરેપૂરા એના પુરાવા જોઈએ અમારે. ને પૂરેપૂરા એનો વિસ્તારનો ક્લિયર પથ્થર નાખો કે બ્લોક નાખો, ગમે તે, પણ અમારે કોઈ પણ જગ્યા પર આવા ખાડા જોઈએ નહીં.
ભરૂચ શહેરના આલી કાછિયાવાડ નવા ફળિયાના રહીશો ગઈકાલે નગરપાલિકા ખાતે વિપક્ષના કાર્યાલયમાં રજૂઆત કરવા આવેલ હતા. તેમની રજૂઆત હતી કે ઘણા સમયથી એમના ફળિયાના જે પથ્થરો છે, પથ્થરો બેસી ગયા છે, તૂટેલી હાલતમાં છે. આવનારા દિવસોમાં તહેવારો છે, નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે. ઘણા સમયથી એમની રજૂઆત છે કે આ પથ્થરો બદલવામાં આવે, કેમ કે નગરપાલિકાએ જ્યારે ડ્રેનેજ લાઇન અહીંયા નાખેલી હતી, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન, ત્યારથી અહીંયા રહીશોને તકલીફ પડી રહી છે. કેમ કે પથ્થરો સરખા કરવામાં આવ્યા નથી અને રિપેરિંગ કરવામાં આવ્યા નથી, બદલવામાં આવ્યા નથી. એટલે તેમને પોતાના વાહનો, રિક્ષાઓ હોય કે પછી બીજા ટુ વ્હીલર વાહનો હોય, એમને લાવવા માટે ઘણી તકલીફો પડી રહી છે. ઉંમરલાયક જે વ્યક્તિઓ છે તેમને અહીંયાથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એની સાથે સાથે જે પાણીનો પ્રશ્ન છે એ ખૂબ જ વિકટ છે. ઘણા લાંબા સમયથી અહીંયા પાણીની સમસ્યા છે. વારંવાર નગરપાલિકા ખાતે તેમજ સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત પણ કરેલ હતી, પણ એનું નિરાકરણ હમણાં સુધી આવ્યું નથી. એની સાથે સાથે જે ડોર ટુ ડોરની સેવા છે એ સદંતર અહીં સેવાઓ બંધ છે. એમના ડોર ટુ ડોરના વાહનો અહીંયા આવતા નથી, એટલે જે સફાઈની કામગીરી માટે પણ નગરપાલિકા જે પૂરતું ધ્યાન આપવું જોઈએ એ આપતું નથી. આજરોજ એમની જે રજૂઆત હતી એના અનુસંધાને અમે કોર્પોરેટર, વિપક્ષના સભ્યો આ વિસ્તારની મુલાકાત લીધી છે અને અહીંયા આવીને અમે આ પરિસ્થિતિથી અમે પોતે વાકેફ થયા છે કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે આ વિસ્તારમાં. એટલે તાત્કાલિક નગરપાલિકાના અધિકારીઓ હોય કે શાસક પક્ષને કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારની જે કંઈ પણ રજૂઆત છે, સૌથી પહેલાં તો પાણીની રજૂઆતને એ રાખીને તાત્કાલિક ધોરણે અહીંયા પાણી પૂરું પાડવામાં આવે અને જે કંઈ બી લાઇનમાં પ્રોબ્લેમ હોય તાત્કાલિક લાઇન ચાલુ કરવામાં આવે પાણીની. એની સાથે સાથે જે એમની માંગણીઓ છે, પથ્થર રોડ રસ્તાની માંગણીઓ, એની માટે પણ તાત્કાલિક એ અસરથી અને ટેન્ડરિંગ પ્રોસેસ પૂરી કરીને આ વિસ્તારના અંદર રસ્તા નું કામ પૂર્ણ કરવું જોઈએ. અને કચરાની વ્યવસ્થા જે અહીંયા આવતી નથી, ડોર ટુ ડોરની ગાડી હોય કે સફાઈ કામદારો સફાઈ કરવાના હોય, સફાઈ કામદારો પણ આવતા નથી આ વિસ્તારના અંદર. એટલે તાત્કાલિક સેનેટરી જે તે વિભાગના અધિકારીઓએ આના ઉપર પૂરતું ધ્યાન આપીને તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરાવે અને રહીશોની જે સમસ્યા છે એનામાંથી અમને છુટકારો મેળવે.
અચ્છા, રજૂઆત કરવા છતાં પણ જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિપક્ષ તરીકે તમે શું પગલાં લેશો?
આ મુદ્દાને લઈને અમે 31 તારીખે પણ સામાન્ય સભા છે, સામાન્ય સભામાં પણ નગરપાલિકાના શાસક પક્ષને ધ્યાન દોરીશું અને જો આ મુદ્દાને ઉપર ધ્યાન આપવામાં ફરી પછી પણ નહીં આવે તો તમામ વિસ્તારના રહીશોની સાથે આંદોલન પણ કરીશું.